નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના પેન્શનરોએ આજે કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ રજૂઆત કરી હતી. જિલ્લા પેન્શન મંડળના નેતૃત્વમાં મોટી સંખ્યામાં પેન્શનરો એકત્રિત થયા હતા. પેન્શનરોની મુખ્ય માંગણીઓમાં સાતમા પગાર પંચ મુજબ મળતા લાભો ચાલુ રાખવા અને આઠમા પગાર પંચના લાભો તમામ પેન્શનરોને આપવાનો સમાવેશ થાય છે. સરકાર દ્વારા દર વર્ષે આપવામાં આવતું મોંઘવારી ભથ્થું બંધ કરવાની વિરુદ્ધ પણ તેમણે વિરોધ નોંધાવ્યો છે. પેન્શનરોએ જણાવ્યું હતું કે કોરોના કાળ દરમિયાનનું મોંઘવારી ભથ્થું હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી. તેમણે માંગ કરી છે કે તમામ પ્રકારના ડીએ અને પેન્શન સુધારામાં મળતા લાભો અગાઉની જેમ જ ચાલુ રાખવામાં આવે. જિલ્લા પેન્શન મંડળે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પેન્શનરોએ તેમની માંગણીઓ પર યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
તાલુકા પેન્શન એસોસિએશનના આજના પ્રોગ્રામમાં અમારી જે માંગ બાકી છે એ પૂરી કરવાની છે ને કરશે જ. અને એ મારા સ્ટાફ તરફથી પણ સહકાર છે, અધિકારીઓ તરફથી પણ સહકાર છે અને સરવાળે સારું પરિણામ આવશે, આવશે, આવશે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી જે છે કે જે પેન્શનના બેઝિક પે જે છે જે મળવો જોઈએ એ બીજું સાતમું પગાર પંચ તો ને આઠમા પગાર પંચ જે મળવા પાત્ર છે એમાં ગમે તે રીતે એ ઠાંસો મારીને કાઢી મૂકે છે, એટલે અમારે આ કરવું પડ્યું છે.
ડીએ મોંઘવારી આઠમા પગાર પંચનો લાભ આઠ
ઓકે ઓકે, બરોબર. બીજા ભાઈ.
પીરગઢ, રહેવાસી ધાનેરા, જિલ્લો Banaskantha. અમારા જિલ્લાના પેન્શનર યુનિયન મંડળ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એનો વિષય મુખ્ય એ છે કે પેન્શન સુધારા બિલની અંદર અમારી જેટલી માગણીઓ સાતમા પગાર પંચમાં જે પ્રમાણે મળતી હતી એ પ્રમાણે મળે અને આઠમા પગાર પંચના તમામ લાભો પેન્શનરોને મળે એવી અમારી સૌની ઈચ્છા છે. અને એ અનુસંધાને અમે આજે લડત રૂપે એક આવેદનપત્ર સાહેબશ્રીને રજૂ કરેલું છે અને તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ મળતું હતું એ પ્રમાણે અમને મળવું જોઈએ એવી અમારી માંગણી છે અને એ સાહેબ સુધી પહોંચે અને અમે સૌ સાહેબને આ વિનંતી સાથે કહીએ છીએ કે અમારી આ માંગણીઓને ગ્રાહ્ય રાખી અને અમને પ્રશ્નનો નિકાલ કરે.
Pension union.